ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? જો આજે આ માર્બલના પથ્થરની બારીઓ ફિટિંગ કરવાની છે, તો એનું કામ ચાલુ છે. જો આ પથ્થરમાં પાછળ સિમેન્ટ મારવાનો છે, ત્યાં ઘીસ્યું મારું હું, એટલે હું સિમેન્ટ હરખો બરાબર પકડી લઈએ. જો આ ઘીસ્યું મારવાનું.
જો આ બારી ફિટ કરવાનું કામ ચાલુ છે. એમાં પહેલા સિમેન્ટ નાખવાનું આવે છે. થોડો સિમેન્ટ ક્યાં છે? બધાની નીચે લેવા પેલું જો સિમેન્ટ નખાય છે. હવે આને માટે કોરો સિમેન્ટ છાંટવો છે, એટલે હું લીલું નાખે સિમેન્ટ બધો નીચે લહરી નાખે. હાલો હવે કરો ફિટ. આ હાલો હવે આને ઓરાંબે કરવાનો છે. ઊભો કરી દીધો. ઓરાંબે કરવામાં તો વાંકો છે, ઊભો કરો. જો ઓરાંબે કરવાનું હાલે છે.
જો લાઇટ છે ને એટલે હવે હાથેથી હીરાકણીથી કટિંગ કરવાનું છે. આ જો જૂનવાણી સિસ્ટમ હીરાકણી છે, એનાથી કટિંગ કરવાનું ચાલુ છે. જોજો આડી તૂટે ને, ઓ જોજો આડી તૂટે ને, એ તૂટી, સીધી તૂટી પણ હો. આ ઘીસી મારીને કાપવી તો બહુ અઘરી લાગે હો. જતાં કેટલી ઘીસી મારવી પડે, ઘીસી મારી મારીને હાથ દુખી આવે, બહુ ઘીસી મારવી પડે તે પછી આ તૂટે. જો હજી કેટલી ઘીસી મારું હું હજી, જો ઘીસી થતી જ નથી, બહુ ભાર દેવો પડે. જો હવે થઈ ગયા ઘીસી, જો માંડ માંડ ઘીસી થાય. હવે તોડી હે, જો તોડવામાં સીધી તૂટે તો વાંધો નહીં, એ તૂટી.
જો આ એલિવેશન કમ્પ્લીટ થઈ ગયું છે. આ એલિવેશનની લાદી લાગી ગઈ અહીંયા. આ પિલર પણ કમ્પ્લીટ થઈ ગયો. જો આ પિલર બનાવી દીધો કે લાદી ચોંટી ગઈ એમાં બધી. જો આ પિલર એ કમ્પ્લીટ છે. આ એલિવેશનની બધી લાદી. આ જો બારસાક લાગી ગયું છે. આ કાતરા મારીને ફિટ કરેલ છે બારસાક. શું ગુટર ગુ કરો છો આઘારીઓ? આ એલિવેશનની લાદી બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આ હોલમાં લાદી મારવાની છે. હોલમાં હજી આ ચાલુ કરી છે એટલી.